Girsomnathમાં ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાં ભ્રષ્ટાચારના મામલે આ સમાચાર. ભ્રષ્ટાચારનો મામલો ગરમાયો છે. કોંગ્રેસે ભ્રષ્ટાચાર મામલે તપાસની માંગ કરી છે. કોંગ્રેસ સમિતિએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તપાસની માંગ કરી છે. કોંગ્રેસનો 4.5 કરોડના કૌભાંડનો આરોપ છે. 20 રૂપિયાની સાવરણીના 270 રૂપિયા ઉઘરાવ્યાના આરોપ. પૂર્વ કલેક્ટર જાડેજાના કાર્યકાળ દરમિયાન ભ્રષ્ટાચારના આક્ષેપ. સમગ્ર કૌભાંડની તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહીની માંગ.
અમે અત્યારે વેરાવળ પ્રાંત અધિકારી શ્રીની કચેરી આવ્યા છે. અમે વેરાવળ પ્રાંત અધિકારી મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વેરાવળ તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ વેરાવળ પાટણ શહેર કોંગ્રેસ સમિતિ અને એમના જે જવાબદાર આગેવાનો છે એ બધા સાથે મળી અને જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ હોય છે, જે કલેક્ટરશ્રી હેડે એ ગ્રાન્ટ વપરાતી હોય છે, એ ગ્રાન્ટની અંદર જે મોટા પાયે 6 મહિના પહેલાં જે ભ્રષ્ટાચાર થયો છે એમાં જે ન્યાયિક તપાસ થાય અને એમાં જે ન્યાય મળે, જે વિસ્તારમાં ગ્રાન્ટમાં ક્યાંક મોટા પ્રમાણમાં ગોટાળા થયા છે એ તપાસના અંતે સીએમને આવેદનપત્ર દેવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છો.
ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં જિલ્લા તંત્ર દ્વારા આવ્યો છે. ખાસ કરીને વાત કરું તો જિલ્લા મિનરલ ફંડની રકમ જે તે જિલ્લામાં જે ગામમાંથી ખનીજ નીકળતું હોય તે ગામમાં વાપરવાની હોય છે, જે ફાળવવામાં આવે એ ગ્રાન્ટ ત્યાં વાપરવાની હોય છે. પરંતુ આવા 47 કરોડના કામ જિલ્લા મિનરલ ફંડમાંથી કરવામાં આવ્યા છે. એમાંથી જે પુંજાભાઈ વંશ અમારા પ્રમુખશ્રીએ તપાસના આધારે એ પુરાવા સાથે વિગતો રજૂ કરી છે.